નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. Digital Gujarat Scholarship અંગે ખૂબ જ મહત્વની જાહેરાત કરવામાં આવી ચૂકી છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને ડિજિટલ ગુજરાત સ્કોલરશીપની સાથે સાથે આવી બીજી તમામ સ્કોલરશીપની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, Digital Gujarat Scholarship બે હજાર પચીસ છવ્વીસ સ્કોલરશીપ ફોર્મ અંગે અગત્યની જાહેરાત. Post matric scholarship બે હજાર પચીસ એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ રહેશે અને કયા વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવી છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. વીડિયો શરૂ કરીએ એ પહેલાં જે પણ વિદ્યાર્થીઓએ હજુ સુધી સ્કોલરશીપનું ફોર્મ ના ભર્યું હોય એ તમામ વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપનું ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવી છે. ત્યારે તો ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર વિડીયોની લિંક આપવામાં આવેલી છે, એ વીડિયો જોઈ તમે તમારું ફોર્મ જે છે એ ઘરે બેઠા આસાનીથી પંદરથી વીસ મિનિટની અંદર ભરી શકશો. તો તમામ વિદ્યાર્થીઓ જે છે એ વીડિયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવામાં કોઈ પણ પ્રકારની ભૂલ ના થાય અને તમારે સાયબર કેફેની અંદર જઈ દોઢસોથી બસો રૂપિયા જે છે એ ખર્ચવા ના પડે. તમે તમારા મોબાઈલથી જ ઘરે બેઠા આસાનીથી જે છે એ ફોર્મ ભરી શકો છો. તો હવે આપણે જઈએ જે અગત્યની જાહેરાત કરવામાં આવેલી છે એ. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો, જે એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ હતા એમના માટે જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ હતી. તો એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાનો આજે જે છે એ છેલ્લો દિવસ હતો, પરંતુ ગુજરાત સરકાર દ્વારા તમામ વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવવામાં આવેલી છે. અને અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે, Due to remaining students for academic year two thousand twenty five twenty six, filling post matric scholarship forms on Digital Gujarat portal for S C S T students remain reopen from એક નવ બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ. તો એક નવ બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ સુધી એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે જે છે એ સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ જે છે એ લંબાવી દેવામાં આવી છે. એસસી અને એસટી બંને માટે જે છે એ તારીખ લંબાવવામાં આવી છે અને એક નવ બે હજાર પચીસથી ત્રીસ નવ બે હજાર પચીસ સુધી તમે જે છે એ હવે સ્કોલરશીપના ફોર્મ ભરી શકશો. તો જે વિદ્યાર્થીઓ એસસી અને એસટી કેટેગરીના હોય એમના જોડે આ વીડિયો જે છે એ જરૂરથી શેર કરી દેજો, કારણ કે એઓ હવે જે છે એ ત્રીસ નવ બે હજાર પચીસ સુધી એમનું સ્કોલરશીપનું ફોર્મ જે છે એ ભરી શકશે. હવે આપણે વાત કરીએ ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે. તો ઓબીસી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પહેલેથી જ ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે એ ત્રીસ નવ બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. તો એમના પણ સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે હજુ એકાદ મહિના જેટલો ટાઈમ જે છે એ બાકી છે. તો એસસી અને એસટી કેટેગરી ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ છે. ઓબીસી, ઈડબ્લ્યુએસ, પછી એસઈબીસી તમે કહેશો એ, એનટી ડીએનટી, ઈબીએસ જે પણ કેટેગરી છે એ બીજી તમામ કેટેગરીના વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે એ ત્રીસ નવ બે હજાર પચીસ રાખવામાં આવેલી છે. આના પછી સ્કોલરશીપના ફોર્મ ભરવાની તારીખ લંબાવવામાં આવે તેવી ચાન્સીસ જે છે એ હવે લાગતા નથી. તો ત્રીસ નવ બે હજાર પચીસ સુધી તમામ વિદ્યાર્થીઓ જે છે એ સ્કોલરશીપના ફોર્મ ચોક્કસથી ભરી દેવાના છે. ડિસ્ક્રિપ્શનની અંદર જે વિડીયો આપેલો છે એ વિડીયો જોઈને જ ફોર્મ ભરજો, જેથી ફોર્મ ભરવાની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ થાય નહીં. Thank you, thank you so much for watching.